અમદાવાદીઓ ગરબાથી લઈ ચટપટું ભોજન સુધી બધી જ વસ્તુઓના ખૂબ શોખીન હોય છે. ભલે ધંધો નાનો હોય પણ પોતાનો હોય એ વાત પર ચાલનાર ગુજરાતીઓ કંઈક નવું અને રસપ્રદ વસ્તુઓ કે ધંધાની શોધમાં હંમેશા જ હોય છે. ત્યારે ahmedabadના પ્રખ્યાત મોજીલા દહીં ભલ્લાનું નામ તો તમે સાંભળ્યું જ હશે અને ત્યાં દહીં ભલ્લાનો સ્વાદ પણ તમને યાદ રહી જ ગયો હશે. આ દહીં ભલ્લાની ખાસિયત તો એ છે કે તેમાં પૂરી નાખવામાં આવે છે, જેના લીધે દહીં ભલ્લાના સ્વાદમાં ચાર ચાંદ લાગી જાય છે. Hum Dekhenge News સાથે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં વ્રજ પટેલે શું કીધું, આવો જાણીએ.
દહીંવડામાં અહીંયા નવ પ્રકારના દહીંવડા મળે છે. રેગ્યુલર મળે છે, rose mango flavour, strawberry, chocolate flavour મળે છે, સાથે જ ડ્રાયફ્રૂટ, શાહી અને રજવાડી મળે છે. આમાં નવીનતા એ છે કે જનરલી આપણે ગુજરાતમાં દહીંવડા ખાતા જ હોઈએ છીએ, પણ દહીંવડામાં પાપડી આવતી નથી. તો આ એક નવું છે કે અંદર અમે પાપડી નાખીએ છીએ, જેનાથી શું છે એ ક્રન્ચીનેસ આવે છે અને ટેસ્ટમાં વધુ સારી લાગે છે. અત્યારે વર્ષ બે હજાર એકવીસની જ છે વાત. તો શરૂઆતમાં મેં ચા વેચવાનું નક્કી કર્યું હતું. તો ત્યાં પાટણમાં એક વડાપાઉં બનાવે છે એક નવીન પ્રકારના. તો પછી હું અહીંયા ફેબ્રુઆરી બે હજાર બાવીસમાં જ ahmedabad આવ્યો હતો, થોડું ઘણું રિસર્ચ ને વગેરે કરીને. અને પછી મેં મારા જન્મદિવસના દિવસે જ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ અહીંયા નારણપુરા ખાતે જ પહેલી લારી કરી હતી વડાપાઉંની. તેમાં મારે ઘણા બધા ચેલેન્જીસ આવ્યા, પણ મનમાં એક ઈચ્છા હતી કે હવે આ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે તો આને આગળ સુધી લઈ જઈએ.
મોજીલા દહીં ભલ્લાની શરૂઆત વ્રજ પટેલે કરી હતી, જે એક IT engineer છે. એમાં બીજાથી કંઈક અલગ કરવાની ઈચ્છા સાથે તેમણે ઉદ્યોગ સાહસિકની દુનિયામાં પ્રવેશ કરવાના હેતુ સાથે ahmedabadમાં દહીં ભલ્લા નામથી પોતાનું એક સ્ટાર્ટઅપ શરૂ કર્યું. દહીં ભલ્લાના સ્ટાર્ટઅપ વિશે જણાવતા વ્રજ પટેલે કેટ કેટલીક અજાણી વાતો શેર કરી.
જી, તો મોજીલા દહીં ભલ્લાનું કારણ એ છે કે અમારે ત્યાં મહેસાણામાં એક મોજીલું મહેસાણા કરીને એક બોલી બોલી હોય છે, મતલબ કે બધા બોલતા હોય છે. તો મને આ હું યુટ્યુબમાં થોડુંક નામ સર્ચ કરતો હતો તો મને ઇન્સ્ટાગ્રામ પર આવું એક પેજ મળ્યું મળ્યું એ ટાઈમમાં. તો મેં વિચાર્યું કે આ મોજીલું મહેસાણા થોડુંક યુનિક નામ લાગે છે, તો પછી મેં એના ઉપરથી MojilaDahiBhalla નામ રાખ્યું છે. મેં પછી યુટ્યુબમાં આપણે જેમ રીલ્સ ને વગેરે જોતા હોઈએ તો એ મેં જોયું તો દિલ્હીમાં એક કાકા છે મુકેશ શર્મા કરીને, તો એ આ દહીં ભલ્લા વેચે છે. તો પછી મને આઈડિયા આવ્યો કે ભાઈ આ આઈટમ ક્યાંય મળતી નથી ahmedabadમાં, અને મળે પણ છે તો આપણને કોઈને ખબર નથી એમ.
વ્રજ પટેલનું સ્ટાર્ટઅપ ahmedabadમાં જ નહીં પરંતુ બોલિવૂડ સેલિબ્રિટીઓને પણ ખૂબ જ અનોખું લાગ્યું છે, જેના વિશે જણાવતા કહ્યું કે
મને અત્યાર સુધીમાં સૌપ્રથમ કાર્તિક આર્યને શુભકામનાઓ આપી હતી, પછી વરુણ ધવને આપી, પછી યામી ગૌતમે આપી, દર્શન રાવલે આપી, પછી અદનાન સામી જે ફેમસ સિંગર છે એમને આપી, પછી સોનુ સૂદે આપી, અરમાન મલિક આપી અને હમણાં બે દિવસ પહેલાં શાહિદ કપૂરે પણ શુભકામનાઓ આપી છે. જી, ખાસ વાત તો બસ એટલી જ કહીશ કે હમણાં બસ બે દિવસ પહેલાં જે શાહિદ કપૂરે શુભકામનાઓ મને આપી એ હું તમને સૌપ્રથમ તમને જ કહું છું.
ચાલીસ રૂપિયાથી સિત્તેર રૂપિયા સુધી તમને જે ભાવે તે સ્વાદમાં દહીં ભલ્લાની મજા માણી શકો છો.
सेकंड टाइम और थर्ड टाइम आए। एक्सपीरियंस बहुत ही वंडरफुल रहा है। हमने फर्स्ट टाइम जब सर ने स्टार्ट किया था, उनके जारी से हमने खाया था, फर्स्ट टाइम टेस्ट किया था, बहुत ही बढ़िया टेस्ट था उसका। उनको रेगुलर ही ज़्यादा अच्छा लगता है क्योंकि उसमें ऑथेंटिकेट टेस्ट लगता है और दूसरों से क्योंकि उनका जो दही की क्वालिटी और पॉइंट रहता है, तो साथ में जो पपड़ी होती है ना, मीठा, बहुत अच्छा लगता है और उनका भल्ला भी बहुत ही अच्छा है।